લુગડા ભારી.
કોણ લઈ ગયું?
હે?
કોણ લઈ ગયું?
અમે લઈ આવ્યું છીએ કા.
પણ અહીંયા ક્યાં પડી હોય?
ક્યાં હતા?
મને શું ખબર ક્યાં તમે મૂકી હોય?
ક્યાં તને શું ખબર એમ?
હા, તો મને થોડી ખબર હોય.
આયા ને આયા હું આયા ને આયા મૂકતી લુગડા કોઈ લઈ જાય? ઘરે બાંધે ભલે એના લઈ જાય ખાપણ કરવા. કેટલા કેવડો પોટલો કેવડો ભારો હતો એટલા લુગડા લઈ ગયા. એનું મોત થાય એનું અત્યારે. ઘરે બાંધે ભલે એના લઈ જાય ખાપણ કરવા. કેટલા કેવડો પોટલો કેવડો ભારો હતો એટલા લુગડા લઈ ગયા. એનું મોત થાય એનું અત્યારે.
સેવા કરજો મા બાપ છે ભગવાન. સેવા કરજો મા બાપ છે ભગવાન. મોટા મોટા બંગલામાં કૂતરા ફરાય છે. મોટા મોટા બંગલામાં કૂતરા ફરાય છે. કૂતરાની પાછળ તારા મા બાપ ના દેખાય. કૂતરાની પાછળ તારા મા બાપ ના દેખાય. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. ગુરુજીના પાદ ધોઈને ચરણામૃત લેતા. ગુરુજીના પાદ ધોઈને ચરણામૃત લેતા. મા બાપ તારા સામા મારે મોઢા ફરી જાય. મા બાપ તારા સામા મારે મોઢા ફરી જાય. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. પચીસ વર્ષ પહેલા વૃદ્ધાશ્રમમાં હતા. પચીસ વર્ષ પહેલા વૃદ્ધાશ્રમમાં હતા. હવે તારા મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય. હવે તારા મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. દીકરા ઉપર આશા રાખી દીકરા બાની સેવા કરો. દીકરા ઉપર આશા રાખી દીકરા બાની સેવા કરો. વારા પછી વારો બેટા તમારો દેખાય. વારા પછી વારો બેટા તમારો દેખાય. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. આહિર કુળની દીકરીને અમરબાઈ નામ છે. આહિર કુળની દીકરી.
અમર કરી નામ છે. માનવ જનની સેવા કરી અમર રાખ્યા નામ. માનવ જનની સેવા કરી અમર રાખ્યા નામ. સંતન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સર્વે ભક્તોની વિનંતી સ્વીકારજો. સર્વે ભક્તોની વિનંતી સ્વીકારજો. મા બાપની સેવા કરી જાજો વૈકુંઠ ધામ. મા બાપની સેવા કરી જાજો વૈકુંઠ ધામ. સંતન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સંતન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. બોલો કૃષ્ણ.
ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળ દે, ભૂલીએ માર્ગ તો દાદા પાછા વાળ દે. તારા છોરું છીએ દાદા, તારા છોરું છીએ, મીઠી નજર રાખજે દાદા, રાખજે દાદા.